આજે અમે ત્રણેય ગામના વાવ બેરાજા, મસીતિયા અને ચાપા બેરાજા, ત્રણેય ગામના ખેડૂત અને જીયુબીના ગ્રાહક તરીકે અમે સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર સાહેબને મળવા આવ્યા છીએ. છેલ્લા વરસાદ ખેંચાણોના અમારા પાક હજારો હેક્ટરમાં મગફળીના ઊભા છે, જેને બે જ પાણીની જરૂરત હોય. માત્ર દસ દિવસમાં આઠ કલાક લાઇટ આવે છે, ઘડીક જાય છે, ઘડીક આવે છે. એ પરિસ્થિતિમાં પાંચ વીઘા જમીન પીરાવી નથી શક્યા અને ઘડી ઘડી વાયર તૂટે છે. આ અમે સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે વાવ અને ચાપા બેરાજા જે નવા ફીડર બન્યા છે એ જેટકો વાળાએ હમણાં નવો જ પાવર સ્ટેશન બનાવ્યો, અડબડીમાં ઉતાવળમાં ચાલી ચાર્જ કરી અને ખેડૂતોને લાઇટ આપી દીધી છે, પણ લાઇટ પૂરી પડતી નથી. જો આ જ પરિસ્થિતિ રહેશે તો અમારો પાક નિષ્ફળ જશે અને નિષ્ફળ જશે તો અમારી ઉપડેલી લોનો હજારો લાખો હેક્ટરમાં ઉભેલી માંડવી જો અમારી પૂરી થઈ જશે તો અમે દેવેદાર બનશે અને અમારો પાક નિષ્ફળ જશે. એના માટે અમે વિનંતી કરવા આવ્યા છે કે અમને જરૂરત મુજબનો જરૂર પડે તો ઉદ્યોગમાંથી પાવર કાપી અને બે કલાક અમને પાવર વધારે આપો. અમે હેલ્પર માટે એક ત્રણ ગામ વચ્ચે એક ગાડી એક રાખો કે અમારો લોકલ સોર્સમાં કુવા અને બોર સિવાય કોઈ પાણીનો કોઈ વિકલ્પ નથી. ઘણા ગામોમાં પણ કિનાલ દ્વારા પાણી આવતા છે. આ અમે રાજાશાહીથી મજબૂત આ ત્રણે ત્રણ ગામના ખેડૂત છે અને ઉપચાર કે સારામાં સારી અમારા જમીનો છે, પણ જો લાઇટ નહીં હોય તો અમે બરબાદ થશે. એ સાહેબને અમે ધ્યાન દોરવા.